હેલો ટુ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતાજી બધાને. તો નવા વ્લોગની અંદર તમારું બધાને સ્વાગત છે. આ તો મિત્રો આપણે આવી છીએ ઝારમાં પાણી વાળવા, એટલે ઝાર વાવી હતી ઉગી જશે ફાઇનલી. તો જો આપણે વાળી છીએ પાણી ને આમાં જો મિત્રો ઝાડ દેખાય તમને? દેખાતી તો નહીં હોય. જો આમ જો અહીં જરી ઝાર ઉગી જશે, એ ઝાર ઉગી જશે. જો મિત્રો અહીં કેટલી બધી છે જો. અહીં આપણે વી છે સવાર સવારમાં પાણી વાળવા. જો ફાઇનલી મિત્રો અમારો ભાઈ કે હેરડી ખાય, હું તમને બોલો કેવી રીતે હેરડી ખાય. જો આમ જો તમે જો.
બહુ ગળી છે, બહુ બહુ પણ બહુ કઠણ છે હો, દાંત લીધે.
આ કુલદીપ ને બધા જો.
મિત્રો, હેરડી કોઈ દી ન ખવાય, દાંત હલ્લી જાય.
मजा आया।
પણ ખાવી તો પડે જ તી ને પરબમાં.
રોલ ભાઈ તો દાંત આમ હલ્લે તો હેરડી પ્રેણે પ્રેણે ખાય. બોલો શું કરવું આમાં? મિત્રો આપણને હેરડી ભાવે પણ યાર ફોલવી બળ પડે, એટલે કાંઈ ખાવાની હોય નહીં કઈ બહુ. આ બધે ખાય, આપણે ન ખાય.
એ ખોટા છે હો ભાઈ, એને મોઢામાં પાણી આવી ગયું પણ એને ખાવી તો હે, પણ ફોલાતી નહીં એનથી.
આપણે ફોલાતી નહીં ભાઈ, એટલે મજા ન આવે. તો આપણે લઈ આવીએ એકાદો હાંઠો. હેરડી અમારો મોટો ભાઈ લેવા દો. આપણને મિત્રો પતળી પતલી હોય ને એ ભાવ જો આવી આપણી દેવી જો આવી પતળી હોય તો મજા આવે ખાવાની. આ હારી મિત્રો જો આ પતળી મસ્ત નહીં અને ખાવાની છે આપણે. આવી કે તો છે કે મારી જેવી જ જો પતલી પતલી આ ખાવાની આપણે. ફાઇનલી મિત્રો આપણે ખાવાનું ચાલુ કરી દીધું. જો આમાં મિત્રો મામાની મોય આવી રે દેખાય રે. હવે મામાની મોય કે પણ મામાની મોય ભાઈ હોય નહીં કઈ આમાં. મારા મામા તો ઘરે હે.
बड़ा हरामी हो बेटा।
આપણે ખાવા મળી ગયા. બોલભાઈ તો ઝપટ કર્યા.
બહુ ગળી છે.
ઈ કે ભાઈ ગળી છે. મારે તો પછી આગળ કઈ ગીળું નહીં, મીડિયમ મીડિયમ ગીળું છે. મજા આવે તો આવડે મારે કડી ખોલે તો કડી ખોલતી નહીં, કરવું હું બોલો આમાં.
આ પાછી કડી એવી હોય ને એટલે ખુલે નહીં આપણે.
કાંઈ નહીં મિત્રો, મારે બોલો ભાઈ ખોલ નહીં. હાલો હાલો ભાઈ ગયો ભાગો કઈ હાલો. હા મિત્રો અહીં એક મંદિર છે. આ મારા શું કહેવાય હગાવાલાની વાડી છે આ જો.
આ બે દી બોર ખાવા આવ્યા.
હા મિત્રો જો આ છે ને કેળા છે અહીં જરા આમ દેખાય તમને, દેખાડું જરા અહીં. આ કેવડી મોટી લૂમ છે જો. હવે નિખિલભાઈની એની વાડી છે આ. આની પહેલાં તમને ખબર હોય તો વિડીયોમાં એક ભાઈ બનાવ્યો હતો, એની વાડી છે આ. તો એને મેથી ને કોથમરી ને રીંગણી ને લચણ ને એવું છે બધું. આ રાઈ છે એની જરી, આ રાઈ છે, આ રાઈ છે, રાઈ. આપણે જવાનું છે આ બાજુ.
મોટા ટેક.
તો અમે જાય છે જો, કેમ કે મારા ગામના છે એને અહીં રાખેલું ફાર્મ હે, તો એ અહીં જ રહી અમારી પડખેથી. તો અમે જઈએ છીએ એની પાસે આંટો મારવા. એના શેણા છે મિત્રો, એ તો મસ્તના શેણા હો ભાઈ. મારો રોડ ભાઈ તો પેક નહીં પેક એમ જો.
ઓકે.
ના ભાઈ ના.
હા મિત્રો ભાઈ, જો તમે કોકના શીણામાં યાર ફોલાય નહીં, પણ અમારે બોલ ફોલે તો એ ખાઈ ગયા બોલો.
હા, થયા ખવાય એવા થઈ ગયા હો. અરે મરા.
હું કરવું આમાં?
ગયા હે.
હવે ક્ષીણા છે એવડા ને જો. આ છે ઘઉં, જો ઘઉં ડુંડિયું કાઢી ગયા. આ છે મિત્રો એરડા. આ છે મિત્રો એવડા ને એરડા. જો કેવડે કેવડે એરડા છે જો. આ કંઈક લૂમું છે જો. બહુ મસ્ત ના એરડા છે જો.
દોરી નીકળે રાવા દે કે.
કેટલા બધા જો, આ બધા જ આ દેખાય ને આ એરડા જ છે. કેમ કે આવડાને કપ્પા હતો આમાં. તો કેટલી મસ્ત મસ્ત લૂમું છે જો.
દારૂ છે.
કલર જોવો તમે મિત્રો, કલર જોવો એકવાર. હા, કે એરડા છે એવડા ને, કેમ કે આમાં કપા નાનો નાનો હતો એટલે આપણે એરડા સોંપી દીધા, તો એરડા થઈ ગયા મોટા મોટા. કેટલા મસ્ત છે જો તમે, કેવડા કેવડા જો. મિત્રો આપણે જાતા ઘરે હવે, તો અહીંયા અમે ભાળી ગયા ગુલાબ. તમને બતાવું મારું ફેવરેટ ગુલાબ છે જો તમે. આ છે મિત્રો ગુલાબ જો. આવા ખેતરમાં મિત્રો ગુલાબ હોય એટલે આમ સારું કહેવાય. તો અહીં કેટલા બધા આવી છે પણ વાર જો. આ દોડવા છે, આ ગુલાબ છે જો. તો મિત્રો આપણે તોડી લઈએ આને, તોડાય નહીં પણ યાર તોડી લઈએ.
મને બહુ ગમે.
આ મિત્રો વાસ કેટલા જો, આમ કેટલું મસ્ત છે જો. <laughs> અમારે બોળભાઈ આપ દો જો, અમારે બોળભાઈ આપી દીધું ભાઈ આપણે.
હા હા, મસ્ત વાસ આવે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
બહુ મસ્ત હે ફાઇનલી. બહુ મસ્ત વાસ આવે.
તો મિત્રો જો આમાંથી દોડવા છે.
દેશી ગુલાબ કે દેશી ગુલાબ.
તો આ છે રોપ, મસ્તનો રોપ છે જો તમે, કાંજીનો રોપ છે.
આન પાણી આન પાણી ક્યાં તો કલર છે કલર મને લાગે.
એ મિત્રો આપણે જઈએ છીએ ઘેરે અને અહીંયા મિત્રો ભીનું આવ્યું, ભીનું તોય ભાગીએ આપણે ગારામાં ગારામાં બાટી. આપણે કંઈક દોડો તોડ લીધો જો ગુલાબનો.
દારૂ બોલે તો બાદ.
સીધા મળીએ ઘેરે. હાલો હવે મિત્રો આપણે બનાવવાનું છે મમરાના લાડવા. કેમ કે ખીર વરી આવી ગઈ એટલે લાડવો તો બનાવવા જ પડે ને. આપણને ભાઈ બહુ લાડવા ભાવે છે મમરાના, તો અમારા ભાભી બનાવશે મમરાના લાડવા. તમને બતાવું કેવી રીતે મમરાના લાડવા બનાવવાના એમ. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી લેજો. જો મારા ભાભી મેં દીધી છાણી કરવા, ગળ નાખી દીધો જો, એની સાણી થવા દેવાની. મારા ભાભી બનાવે છે જો તમે. હવે ગળ નાખી દીધો જો તમે, એની સાણી થવા દેવાની મિત્રો. પછી નાખવાના મમરા. આ મમરા છે, આમાં મમરા નાખવાના ને પછી લાડવા વાળી લેવાના. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, મજા આવશે. આવી રીતે જુઓ મિત્રો, આ હે ને ફીણા નીકળે જો તમે. સાણી પાકે છે,
પાણી પાકે છે.
સાણી છે ને થોડીક વાર લાગશે. ફાઇનલી મિત્રો ચાણી થઈ ગઈ છે જો તમે, કેટલી મસ્ત નીચે રેબડ્યું જોવો, મજા આવે લાગે. એ મારા બાબુજી નાખશે મમરા.
આ જાઓ મિત્રો, મમરા નાખી દીધા ને આને ગાય ગાય મિક્સ કરવું પડે, નકર પછી મિત્રો પછી લાડવા બાડવા વળે નહીં, ખાલી મમરા ખાવા પડે. ઓકે, મમરા નાખી દીધા જુઓ તમે. હવે મિક્સ કરી નાખવાનું ગાય ગાય જલ્દી.
હવે ઉતારી લઈએ હેઠા.
હવે મિત્રો નીચે ઉતારી લઈએ આપણે. જો ઉતારી લીધું.
ઠામડું નાનું પડે.
મિત્રો આ છે તવિયું, એ જરીક નાનું પડે, નકર મજા આવે. હવે કંઈક મિક્સ કરવાનું હોય જુઓ તમે, કેટલું મસ્ત છે જુઓ આમ.
આગળ વાળશું આપણે લાડવા.
મારા ભાભી ભાઈ લાડવા વાળશે ભાઈ.
આને ગરમા ગરમ લાડવા વાળવા પડે, નકર લાડવા ન વળે પછી.
अच्छा।
તો ફાઇનલ
અમે તો આમ બનાવીએ, તમે કેમ બનાવતા એ અમને કોમેન્ટમાં કહેજો.
બધે આવી જ રીતે બનાવતો હોય કે આપણે શું કેવું તમારું બધાને ભાઈ?
નહીં, અમુક તો સાણી બનાવીને મમરામાં રેડી દે ને અમે આમ બનાવીએ.
હવે તમે મિત્રો કેવી રીતે બનાવો કોમેન્ટમાં કહેજો યાર. અમે તો આવી રીતે કંઈક બનાવીને આના વાળવાના છે લાડવા આવે આપણે. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો.
લાડવા કેમ બને?
અને મિત્રો લાડવા કેવી રીતે બનાવવા એ તમે જોજો વિડીયોમાં. પાણીથી મિત્રો હારે રાખવું પડે, નકર બહુ હાથમાં મમરા ને બમરા ચોંટી જાય, મજા ન આવે કંઈ.
સોટી જાય,
તો અમારા ભાભી લાડવા વાળે જવો તમે.
ભાંગતા જાય હજી.
તો અમે એક લાડવો કમ્પ્લીટ થઈ ગયો છે. તો એક લાડવો છે તો કેટલો મસ્ત છે તો બોલો. અમારા ભાભી વાળશે લાડવા, ત્રણ લાડવા વાળ નાખે તો અમારા ભાભી ઘડીકમાં.
જો પછી આમ સોટવા માંડે, પાણી ન લગાડીએ ને તો સોટી જાય હાથમાં.
એ સોંટી જાય તો પાણી તો લગાડવું જ પડે.
હજી ગરમ છે.
આપણે જો આપણે તે લાડવા વાળા મળ્યા જવા આમ આપણે દબે દબે કરીએ આમ ભાંગાય નહીં કોઈ આમ હજળ ગોમ. આપણે વારો આવી ગયો લાડવો વાળવાનો, નકર ભાઈ સાણે ઠરી જાય. એટલે અમારા ભાભીને કહું વળાવું ઘડીક લાડવા. આપણે ભલે માણા મોટા પણ લાડવો નાના વાળવાનું જો આમ ખૂટે નહીં ઘડીકમાં એમ.
શાબાશ બેટા.
સાણે સોંટી ગઈ મિત્રો આમાં.
હજી તો ખીહરની વાર છે, હજી અમે પાછા બનાવીશું. આ તો ખાવાનું મન છું એટલે અમે બનાવ્યા, હજી તો અમે પાછા ખીહરમાં બનાવીશું. હવે આને પાછું ગરમ કરવું પડે.
જો મારા કાકાનો લાડવો ભાંગે નહીં એવો છે.
તો લાડવાનો ઓલું ઊંધું પૂરું થઈ ગયું. આ મારા કાકાનો છેલ્લો લાડવો છે, જો નાનો એવો હાવ.
જો મિત્રો, નાનો એવો વાળો આમ કે સેપા જાય મમરા ભૂક્કો થઈ ગયો ભૂક્કો. તો ફાઇનલી મિત્રો લાડવા બની ગયા છે. તો આપણે એટલે લાડવા બનાવ્યા છે જે મિત્રો આપણે બનાવવાના છે. આ તો જરીક ખાવા પૂરતી બનાવ્યા છે ખાલી. તો મિત્રો આપણે મમરાના લાડવા બડવા બનાવી નાખ્યા છે. હજી એક બે દિવસની વાર છે તે પાછા બનાવીશું. અત્યારે તો ખાલી ટ્રાય મારી કે એમ થાય એમ. ત્યાંથી જો હજી તો બગડેલા છે. આપણે ખાઈ ગયા એક લાડવો. તો તમે મિત્રો તમને આમ ભાવે કે ન ભાવે મિત્રો કોમેન્ટમાં કહેજો મને. ને આપણને તો બહુ ભાવે, આપણા ફેવરેટ મમરાના લાડવા. તો મિત્રો બસ આજના વ્લોગમાં એટલું જ તે. ને ચેનલમાં મિત્રો નવા હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. કે બાય બાય.